સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે જ્ઞાની પુરુષની આજ્ઞા છે તે ભવમાં જવાને આડા પ્રતિબંધ જેવી છે, તે શી રીતે? જ્ઞાનીને આત્મા સિવાય બીજો કોઈ અર્થ નથી. આત્મા સાધ્યો ત્યારબાદ પૂર્વ પ્રારબ્ધે વિચારવું થાય છે. સ્વરૂપ સ્થિત ઈચ્છા રહિત વિચરે પૂર્વ પ્રયોગ. એવા જ્ઞાની પુરુષની આજ્ઞા સામાજીવને પણ આત્માર્થમાં જ પ્રેરે છે. જ્ઞાનીની આજ્ઞા સ્વ પર આત્મકલ્યાણકારી હોય છે. ભવભ્રમણથી રખડપટ્ટી છોડાવનાર હોય છે. કામ એક આત્માર્થનું, બીજો નહીં મન રોગ. લક્ષ્મી વધી, અધિકાર વધ્યો, કુટુંબ વધ્યું કે પરિવાર વધ્યો, સંસાર વધવાના આ બધા કારણો. તેથી જ્ઞાનીનો બોધ કોઈ પણ જીવને સંસારના મૂળિયા મજબૂત કરવાનો હોય જ નહીં. જ્ઞાનીના બોધનું ફળ છૂટવાનું હોય, બંધાવાનું હોય નહીં. જ્ઞાનીના બોધમાં લક્ષ્મી અંગેની વાતમાં માંડ આજીવિકા ચાલે તેટલું હોય તો એ મુમુક્ષુને ઘણું છે એમ બોધ આવે. Vachnamrut 706. અધિકાર અંગેની વાતમાં અધિકાર મેળવી જો હુકમીપણું, જુલમ, અનીતિ, લાંચ, રૂશ્વત અને અન્યાય વધે તે માટે તેનો બોધ ન હોય. ધણીપણું બજાવવા ના કહે. નડિયાદના મોતીલાલ ભાવસારને. કુટુંબ પરિવારની વાત આવે ત્યારે કુટુંબ કાજલની કોટડી સમાન છે એ સમજાવે. તેમાં જીવને લબદાયેલ રહેવા ન દે. દયાને નામે મોહદયા પોષવાનું બોધે નહીં. જો સંસાર ન માંડ્યો હોય તો આ સઘળા સંસારની રમણી નાયક રૂપ તે આત્મસાત થયો હોવાથી જીવને સંસાર સાગરમાં પડતો અટકાવે. વધે માત્ર સંસાર જેના પ્રતાપે, ચિરંકાળ જે દેહીને દુઃખ આપે, સ્વરમાતણો ભોગ તેની આ વાત છે. બ્રહ્મચર્ય અષ્ટક, આચાર્ય પદ્મનંદીકૃત. લગ્ન થઈ ચૂક્યા તો સંતાન પ્રજોત્પત્તિ માટે બોધ ન આપે. પૂજ્ય પ્રભુજી કહેતા એ બધા શરીરના ગુમડા પંપેળા કરવામાં આયુષ વીતી જાય. પરદેશ ગમનની વાત આવે ત્યારે સમજાવે કે ઓછી ઉપાધિવાળા ક્ષેત્રે ગુજરાન ચાલતું હોય તો વધુ મેળવવા પરદેશ જવું નહીં. આ પ્રેરણા પણ ન કરે. ધંધો વધારવાનો બોધ ન કરે, પ્રવૃત્તિ સંકોચવાનું બોધે. વ્યવહારિક ભણતર વગેરેની વાતમાં જ્ઞાનનું ફળ વિરતિ છે એ સમજાવે. જે વિદ્યાથી ઉપશમ ગુણ પ્રગટ્યો નહીં, સંસારથી વિરામ પામ્યો નહીં, તે વિદ્યા વધારવા જ્ઞાની બોધે નહીં. વધુ ભણે વધુ ઉપયોગ ચંચલ થાય, વધુ વિકલ્પો આવે અને ઉપાધિ વધે, સમાધિ ઘટે. વળી વધુ ભણેલા વધુ આત્મા સાધે કે જલ્દી સાધી શકે તેમ કંઈ છે નહીં. Vachnamrut 530માં પરમ કૃપાળુદેવે ગાંધીજીનો પ્રશ્ન, અભણને મોક્ષ હોય? તેના જવાબમાં સ્પષ્ટીકરણ કર્યું કે અભણનો મોક્ષ થાય. ઉલટું ભણેલાને બુદ્ધિ વધુ, તેથી વિકલ્પો વધુ ઉપજે. તરતમ જોગે તરતમ વાસના. આવા જીવને જ્ઞાનની વાત સ્વીકારવામાં વ્યક્ત અવ્યક્તપણે અંદરથી વિરોધ જાગે.
પોતાની બુદ્ધિએ જ્ઞાનીનો બોધ મૂલવે અને ભાન ભૂલે, ભણેલો વધારે ભૂલે. સંસાર વધારી, સંસાર લીલો રાખી, લક્ષ્મી, અધિકાર, કુટુંબ પરિવાર વધારી જીવ પોતાની કલ્પનાએ ધર્મ સેવું છું એમ સમજી સાધનો કરે, તેથી કાંઈ આત્માર્થ થાય નહીં. આત્માર્થ કર્યાનું દુષ્ટ અભિમાન થાય અને આ જ જીવને સંસારનો મુખ્ય હેતુ છે એ બોધ છે. જીવ માર્ગનો તદ્દન અજાણ, અનાદિકાલથી અધ્યાત્મમાં આંધળો જ હતો, તે આજ સુધીની દશાથી સહેજે સમજાય એવું છે. હવે તે જ મુજબ વર્તન ચાલુ રહ્યું તો તેમાં કંઈ પરમાર્થે સફળપણું ન જ હોય તે સ્પષ્ટ સમજાય છે. તો ખરું શું? પરમ કૃપાળુદેવ Vachnamrut 511માં બોધે છે કે આ સમજવા અપૂર્વ જ્ઞાન જોઈએ, જે આજ પ્રથમ અનાદિકાળમાં સાધ્યું જ નથી, મળ્યું જ નથી. બધું પૂર્વાનુપૂર્વી છે. અપૂર્વ જ્ઞાન અપૂર્વ વિચારે કરી પ્રગટ થાય. અહીં સમજ આપી છે કે આ અપૂર્વ વિચાર એ કે જે જીવને અનંતકાળમાં ઉગ્યો જ નથી તે અપૂર્વ પુરુષના આરાધન વિના શક્ય નથી. જોકે અનંતકાળમાં જ્ઞાની તો મળ્યા હતા, પણ ઓળખ્યા નહીં, પોતે પાત્ર નહોતો. પછી પાત્ર થયો ત્યારે જ્ઞાનીનો જોગ બાજ્યો નહીં અને તેથી કાળ અનંતથી કર્મ કૂટી રહ્યો, કંઈક કાચું રહ્યું એ જ સાચું. એમ ન હોય તો જીવની આજ સુધીની આ દશા હોય નહીં. Vachnamrut 561માં બોધ્યું કે અસાર અને ક્લેશરૂપ આરંભ પરિગ્રહના કાર્યમાં વસતા જો જીવ કંઈ પણ નિર્ભય કે અજાગૃત રહે તો ઘણા વર્ષોનો ઉપાસેલો વૈરાગ પણ નિષ્ફળ જાય એવી દશા થઈ આવે છે. એવો નિત્ય પ્રત્યે નિશ્ચય સંભાળીને નિરુપાય પ્રસંગમાં કમતા ચિત્તે ન જ છૂટકે પ્રવૃત્તિ ઘટે એ વાતનો મુમુક્ષુ જીવે કાર્ય કાર્ય, ક્ષણે ક્ષણે અને પ્રસંગે પ્રસંગે લક્ષ્ય રાખ્યા વિના મુમુક્ષતા રહેવી દુર્લભ છે અને એવી દશા વેદ્યા વિના મુમુક્ષુપણું પણ સંભવે નહીં. મોહાસક્તિથી મૂંઝાય તે મુમુક્ષુ. Vachnamrut 454માં બોધ્યું કે સંસાર સ્પષ્ટ પ્રીતિથી કરવાની ઈચ્છા થતી હોય તો તે પુરુષે જ્ઞાનીના વચન સાંભળ્યા નથી અથવા જ્ઞાની પુરુષના દર્શન પણ કર્યા નથી એમ તીર્થંકર કહે છે. જ્ઞાની પુરુષના વચનરૂપ લાકડીનો માર પડ્યો છે તે હવે સંસારમાં ઊભો રહી ન શકે, રહેવું પડે તો તેનું સંસાર બળ પરીક્ષણપણાને ભજે છે એમ તીર્થંકર કહે છે. અહીં બોધ્યું, જ્ઞાની પુરુષને જોયા પછી સ્ત્રીને જોઈને રાગ ઉત્પન્ન થતો હોય તો તેણે જ્ઞાની પુરુષને જોયા નથી એમ તમે જાણો. જ્ઞાની પુરુષના વચનને સાંભળ્યા પછી સ્ત્રીનું સજીવન શરીર અજીવનપણે ભાસ્યા વિના રહે નહીં. આજ મુજબ સ્ત્રીએ પુરુષ સંબંધી વિચારવાનું છે. આ સાધકને હવે ખરેખર ધન વગેરે સંપત્તિ એ પૃથ્વીનો વિકાર ભાસે. આમ ન બને તો કાં તો જીવ અપાત્ર છે અને કાં તો જીવ અપાત્રને વળગ્યો છે.
પણ અહીં વળી પાત્રતા વિશે કૃપાળુદેવે જણાવ્યું છે કે મુમુક્ષુના નેત્રો મહાત્માને ઓળખી જાય છે, મુમુક્ષુના નેત્રો સત્પુરુષને ઓળખી જાય છે. સત્સંગના અભાવે અને જીવની પાત્રતાની ખામીને લીધે આમ ન બને તો પણ આજ કરવું જ છે એવી માન્યતા આવે તો જીવ હવે રાચી માચીને ધસીને સંસારમાં પ્રવર્તન કરતો અટકે. નાટકીય ભાવથી પણ વૃત્તિને દબાવી સદાચાર સેવે. વે લુખા વે ચીકણા ઈણવિધ કર્મ બંધન. જ્ઞાનીની આજ્ઞા ઉઠાવતા અનેકવિધ કલ્યાણ છે. સમજવા સારો દાખલો છે કે કોઈ જીવ લીલોતરીનો ત્યાગ જ્ઞાનીની આજ્ઞાએ કરે, અંતકરણપૂર્વક પાળે અને દેહ આયુષ્ય સુધી ભાવ ટકાવી રાખે તો ભવાંતરે એ ગાય, ભેંસ, બળદ વગેરે અવતાર કઈ રીતે પામે? લીલોતરીના તો પ્રત્યાખાન છે. હવે જડ મંદ અને અધોગતિ જન્મ ગયા, સારી દેવગતિ અને ઉત્કૃષ્ટ મનુષ્ય ગતિ મળે અને જીવ પરમાર્થમાં ઉપર ઉપર ચડતો જાય. પડ્યા રહો દરબારમાં, ધક્કા ધનિકા ખાઓ, એક દિન એસા આએગા આપ ધની બની જાઓ. આ શ્રદ્ધાવાળો ધીમે ધીમે આગળ વધતા એ દશાએ પહોંચે છે અને મળેલ જોગ સાર્થક કરે છે. કેમ કે આ સિવાય બીજો કોઈ છૂટવાનો માર્ગ હતો નહીં, છે નહીં અને હશે પણ નહીં. તેથી પરમ કૃપાળુદેવ બોધે છે, જ્ઞાની પુરુષની આજ્ઞાનું આરાધન એ સિદ્ધ પદનો સર્વશ્રેષ્ઠ ઉપાય છે. અને એ વાત જ્યારે જીવથી મનાય છે ત્યારથી જ બીજા દોષનું ઉપશમવું નિવર્તવું શરૂ થાય છે. Vachnamrut 511. હજુ દોષ ઘટતા નથી, ઘટ્યા નથી એટલે જ્ઞાની પુરુષ મનાયા નથી, અંતકરણપૂર્વક શ્રદ્ધાયા નથી. શ્રદ્ધા પરમ દુલ્હા, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.